શ્રી હરિ, શ્રી હરિ, શ્રી હરિ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સદગુરુ
દેવનો જય.
આદ્ય શક્તિ અંબે
માત કી જય.
મારી પીઠેશ્વરી
માત કી જય.
મહીસાગર
માત કી જય.
અલખ ધણી રામા
પીરનો જય.
તો પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ.
હા, તો મારી ચિંતા વિઘ્ન વિનાશિની અને મારી કમલાસની હસકલ વિસહતી હંસ વાહિની, ઓ મારી દુર્ગા તું અમને દેવું સુમ. દુખરણી માત કુળદેવી કરણી કરને સહાય, જાહલ જગમાં જગદંબા તું તો જોગણી. મારી માતું પ્રગટ પીઠડિયા. બધા ધીરે ધીરે જશો નહીં, પાછા આવજો વહેલા. તો ભલે.
નવા વર્ષ ને લાભ પાંચમે ગામમાં બહુ સરસ રૂડું રૂપારું ભજનનું આયોજન. આનંદની વાત એ છે કે કાંઈ પ્રયોજન છે નહીં કે વર્ષો વર્ષ અમે નવા વર્ષે આવું ભજનનું આયોજન કરીએ છીએ. ખરેખર આ વિચાર અને આ તમારું કાર્ય બંને, તમારો જે એક વિચાર છે કે નવા વર્ષે ભજન કરવું, પછી એ કરો છો, એને અમલમાં મૂકો છો, એટલે વિચાર અને કાર્ય બે વસ્તુ બોલ્યું ને, એ બંને અભિનંદનને પાત્ર છે. ખરેખર જે કાંઈ અહીંયા વડીલો ના આયોજકો હશે, એ જે આ ભજનનું આયોજન કરતા ખરેખર અભિનંદનને પાત્ર છે, ધન્યવાદને પાત્ર છે. અડધો કલાક ભજન મોડો કાઢવાનો ચાલે, હેડ્યા બધા લઈ લે. પેલા ચાર બહેરો હેડ્યો, હવે હેડ્યો જો. વર્ષો પહેલા તુલસીદાસે કહેલું મને પછી યાદ આવે કે રામ નામ મેં આળસુ ભોજન મેં હોશિયાર, રામ નામ મેં આળસુ और ભોજન મેં હોશિયાર. હેડ્યો કે આપણું થયું હેડો, એ વાત. હા, કે હેડો પત્યું. વર્ષો પહેલા તુલસીદાસ નો શબ્દો છે હો. રામ નામ મેં આળસુ और ભોજન મેં હોશિયાર, તુલસી કહે ऐसे જીવ કો વારંવાર ધિક્કાર. આવા જીવ સારા નહીં, ખાઈ ખાઈ નાહી જાય. હા, એવું તુલસીદાસ કે છે, મારા ઘરનું નહીં, તુલસીદાસ આવું કહ્યું છે, હું ખોટું ના બોલું. તો એટલે મારી વાત એ હતું કે તમને આ ભજન રાખવાનો વિચાર આવે છે એ આનંદની વાત છે. બહુ ખરેખર ધન્યવાદ, અભિનંદનને પાત્ર છો. ભજનની નવા વર્ષમાં શરૂઆત છે એટલે બે લીટી બોલી પછી કનૈયાને જ યાદ કરી કે મસ્ત મયુરને મેઘ મુબારક, મસ્ત મસ્ત મયુરને મેઘ મુબારક, કોયલને ટહુકાર મુબારક. હું બોલ્યો તમને સંભળાય છે ને કે પડઘા વધારે પડે? હા, તો મસ્ત મયુરને મેઘ મુબારક, કોયલને ટહુકાર મુબારક, સૌને સૌના યાર મુબારક, અને મારા તમને નવા વર્ષના સાલ મુબારક.
તો આ નવા વર્ષની શરૂઆતમાં આવું બે લીટી અમે બોલીએ છીએ, બરોબર ને? પરમ કૃપાળુ પર બધાય એકબીજાને શુભેચ્છાઓ આપતા જ રહેશે કે આ નવા વર્ષમાં સાલ મુબારક ને આવું બધું જે બધું બોલતા હોય, તમે નહીં માનો. મેં તો સાલ મુબારક જે બેસતું વર્ષે તે આગલે દાડ અમારે ભરૂચની બાજુ ચાણોદ પ્રોગ્રામ ને બીજે દાડ બેસતું હતો, આઈને ઊંઘી ગયા 5 વાગ્યા હોજના. એવું થયેલું ભાઈ. સાલ મુબારક બધા કે આનંદની વાત છે, પણ મારે હું તો ગામે મને તો બહુ ઓછું પસંદ, પણ ચોખ્ખા શબ્દમાં હું તમને કહું પછી ભજન જ ગાઉં. ગમે તે કોઈ આપે બરોબર છે, બધા આશીષ આપે ને આશીર્વાદ આપે ને બધું આનંદ આપણે આપવા જોઈએ, પણ તમને સુખ કે દુઃખ એ તમને તમારા કર્મ પ્રમાણે મળવાનું છે. એટલે કર્મ કર્યામાં ખાસ ધ્યાન રાખજો, ખાસ. હા, કારણ કે એના પ્રમાણે સુખ દુઃખ મળવાનું છે, કોઈના કહેવાથી કશું થવાનું નથી. હા, એવું યાદ રાખજો. તો શું થયું? હાય હાય, એવું થયું? હાય હાય, બરોબર. તો હવે મેં જે શરૂઆત કરી, હા ભાઈ આવી ગયા, ચલો બહુ શરૂઆત કરી મેં કે ભજન તમે રાખો એ આનંદની વસ્તુ છે. બે લીટી બોલીને પછી ભજન તો કે નારી નાણું નોકર ચાકર, નારી નારી નાણું નોકર ચાકર એ બધે હોય. રૂપિયા તો બધે છે, નો ડાઉટ. હા, નારી નાણું નોકર ચાકર એ તો પાપીને ઘેરે હોય. નારી નાણું નોકર ચાકર એ બધે હોય, પણ હરિ કથા, હરિ ભજન, હરિનો સત્સંગ એ કોક ભાગશાળીના નસીબમાં હોય. આ ભાગશાળીના નસીબમાં ભજન હોય. અને બીજી વસ્તુ એ સાંભળી લો, પછી હું દીપકભાઈ ક્યાં ગયા? હા, વાહ, બસ વાંધો, હું બોલું 2 મિનિટ વાંધો નહીં ને. હા, તમે પછી હું ભજન જ ગાઉં. તમે બધા પેલા દ્રૌપદી વાળી વાત સાંભળી છે ને? કનૈયો એમ કહેવાય શેરડીનો સાંઠો ખાતો તો સાંઠાની સરી પર હરી અને રુધિરની ધારા વહેવા માંડી, આમ લોહી નીકળવા માંડ્યું. એટલે કનૈયાના હાથમાંથી લોહી નીકળતું જોઈને આજુબાજુ અષ્ટપટરાણી ઊભી હતી, સત્યવંતી, કાલિંદી, જાંબુવંતી, લક્ષ્મણા, આ બધી દોડા દોડ કરી મેલ્યું દાસીઓ હા, બધાએ દોડા દોડ કર્યું. કોઈ રૂ લેવા જાય, કોઈ પાટો લેવા જાય, કોઈ ટિંચર લેવા જાય, કોઈ ઔષધિ લેવા જાય, કોઈ આમ કે વૈદ્યને બોલાવા જાય. અને આખા નગરમાં દોડા દોડ થઈ કે ભાઈ કૃષ્ણ ભગવાનના દ્વારકાના ધણીના હાથમાં લોહી નીકળ્યું, પણ જોડે દ્રૌપદી ઊભી હતી. તે દ્રૌપદીએ સાડીનો છેડો ચરર ચરર છટ કરતો ફાડ્યો. આ કથા તમે બધા જાણો છો, બરોબર ને? જાણો છો ને? બધા જાણો છો. પણ મારે જે કહેવું તે સાંભળો. હવે દ્રૌપદીએ સાડીનો છેડો ફાડ્યો તો આજુબાજુ અષ્ટપટરાણીઓએ ગાઉન પહેર્યો તો મારે આ કેવું છે તમને, આ કે દ્રૌપદી સાડીનો છેડો ફાડે તો આજુબાજુ અષ્ટપટરાણીઓ હતી, બીજી દાસીઓ હતી, એમણે ગાઉન પહેર્યો તો, ડ્રેસ પહેર્યો હતા, બધા પાસે સાડી હતી, સાડી તો બધા પાસે હતી, પણ દ્રૌપદીને જે વિચાર આવ્યો ને એ વિચાર બીજી રાણીઓને, બીજી દાસીઓને ના આવ્યો. આ વિચાર મહત્વની વસ્તુ છે. મારે તમને જે કહેવું છે કે વિચાર, તમને જે આ વિચાર આવ્યો કે નવા વર્ષમાં ભજન રાખીએ, આ વિચાર, આ વિચાર સુંદરમ બહુ સરસ લખે છે, જેવા વિચાર કરશો તેવા તમે થવાના, ઉત્તમ વિચાર કરશો ઉત્તમ તમે. સારા વિચાર કરો, નબળું વિચારવાનું જ નહીં, સારું વિચારો. નવા વર્ષમાં વિચાર સારા રાખો. ને મહત્વની વસ્તુ મારે એ કહેવાની કે વાંચન રાખજો. મોબાઈલ ભલે પણ વાપરો, નો ડાઉટ વાપરજો, પણ વાંચવાનું રાખજો. તમારા બાળકોને વાંચતા શીખવા, વાંચવાનું રાખજો. વાંચવાથી બુદ્ધિનો વિકાસ થાય. વાંચવાની ટેવ પાડજો. એ પછી કદાચ ના ભણતા હોય, ધાર્મિક પુસ્તકો વાંચે, પેપર વાંચે, હા, પણ વાંચવાની ટેવ પાડજો. આ બહુ જરૂર. અને છેલ્લે મારે બીજી બે વસ્તુ કહેવાની, એ ભજન પૂરું થાય તો બે વસ્તુ મારે કહીને જ જવાની, એ તમે બધે ફરજિયાત કરવાની છે. હા, એ છેલ્લે કહીશ. પણ આ વિચાર મહત્વ, મારે જે વાત હતી, વિચાર મહત્વની વસ્તુ છે. અહીંયા આગળ કદાચ આગળ ખોડિયારમાં, હનુમાનજીમાં કોઈ 10 આપ્યા છે, 50 આપ્યા છે, 100 આપ્યા છે, આપ્યા છે, તે અમને વિચાર આવ્યો. અને કદાચ કોકના ખિસ્સામાં છે તોય વિચાર નહીં આવ્યો હોય કાલું. હા, વિચાર મહત્વની વસ્તુ છે દીપકભાઈ. કોકના ખિસ્સામાં 50-50 ની બંડલ પડ્યું હોય પણ વિચાર ના હોય શું કરવાનું? એ તો વિચાર આવવો જોઈએ, કોમ ખિસ્સામાં હાથ ઘાલું કાઢું અને આલું. આ વિચાર આ વિચાર મહત્વની વસ્તુ છે. એટલે વિચાર આવવો એ બહુ મહત્વની વસ્તુ છે. ને આલેલું એડે જવાનું. તમે દાન પુણ્યમાં, સેવાના કામમાં, પરમાર્થના કામમાં, ભગવત ભક્તિમાં વાપરો ને કદી ઓછું ના થાય. હા, કાર્યો ઠાકર કોઈનું બાકી ના રાખે. માગો 20 ને આપે 30. બોલો દીપકભાઈ જય દ્વારકા. આજે દીપકભાઈ હવારમાં ઉજવણું કરી નાખ્યું, આમ જય દ્વારકા દીકલે તારે એ બાકી ના રાખે કોઈનું. હા, માગે 20 આપે 30. શેઠ આડતિયો મહા ઉદાર. મારા શબ્દો સાંભળો પછી હું ભજન ગાઉં. શેઠ એ શેઠ આડતિયો મહા ઉદાર, એને ચોપડે ઉધાર નથી. અલા શેઠ આડતિયો મહા ઉદાર, એને ચોપડે ઉધાર નથી. જેને જેટલું એને એટલું, એથી વિશેષ તલ ભાર નથી. હા, એ એને બધી ખબર છે, કોઈનું બાકી લઈને ના બેહી રહ્યા. આપો એના કરતા અનેક ગણું આપશે. એટલે નવા વર્ષમાં પ્રભુએ આપ્યું હોય તો સેવાના કામમાં, પરમાર્થના કામમાં, ભગવત ભક્તિમાં વાપરજો. હોય એની વાત છે, નકર આપણે પ્રસાદ લેવા તો જવાનું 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 જ. આપ્યું હોય તો સેવાના કામમાં, એટલે અહીંયા આપો, અમને એવું નહીં. તમને તમારા ગામમાં શૈક્ષણિક સંસ્થા હશે, ધાર્મિક સંસ્થા હશે, બીજી કાંઈ એવી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હશે, એમાં પણ ભગવાને આપ્યું હોય તો સેવાના કામમાં, પરમાર્થના કામમાં, ભગવત ભક્તિમાં વાપરજો. આ બહુ જરૂરી છે. કનૈયાને યાદ કરીશું, પછી થોડું ભજન ગાઈશું. હા.